જય શ્રી કૃષ્ણ બધાને, કેમ છો? આજે મારે એ કહેવું છે કે એટલું બધું અભિમાન આપણી જાત ઉપર ના કરવું કે આપણે એવું વિચારીએ છીએ ને કે હા, મારા વગર તો ક્યાંય નહીં જ ચાલે. ઉદાહરણ કે ક્યાંય નોકરી કરતા હોય ને આપણને એવું થાય કે હા, અહીંયાથી હું જોબ છોડીશ ને તો આ લોકોને ખબર પડી જશે. ક્યાંય કોઈ પ્રસંગ હોય ને આપણને કોઈનું કંઈ ખરાબ લાગ્યું હોય અને આપણે ના જઈએ ને તો એવું આપણે વિચારીએ ને કે ના ના, હું નહીં જઉં ને તો એને ખબર પડી જશે. જો કોઈ ફ્રેન્ડશીપ રાખતું હોય ને એની આપણે વાત સાંભળતા હોઈએ ને એને સપોર્ટ કરતા હોઈએ, પણ જો આપણે એવું અભિમાન રાખીએ ને કે ના, મારા વગર તો એને ખબર પડી જશે, ખરેખર જોવા જાઉં ને તો એવું છે જ નહીં. કારણ કે આ દુનિયા છે ને બહુ સ્વાર્થી છે. પત્તા રમવા બેઠા હોય ને તો પણ એક પત્તું ખોવાઈ જાય ને તો લોકો છે ને જોકરને રાજા બનાવી દે છે, પણ એમની ગેમ તો પૂરી કરી જ લે છે. તો આ પરથી મારે શું કરવું છે કે એટલું અભિમાન ના રાખવું કે આપણા વગર કોઈને નહીં ચાલે. બધા જ પોતાનું કામ તો પૂરું કરી જ લે છે. બસ એ જ કહેવું છે આજે.